જ્યાં યોજના હતી, સમાનતા હતી, સભ્યતા હતી, એવી ભારતની સંસ્કૃતિ કે જેની શરૂઆત જ્યાંથી થઈ એવી સિંધુ સભ્યતા વિશે આજે આપણે ભણવાનું છે. હું દિવ્યરાજ કુમાર આપ સૌનું સફલ એકેડેમીમાં સ્વાગત કરું છું. આજે એક પરીક્ષામાં પૂછાતો એવો મહત્વપૂર્ણ વિષય ઇતિહાસમાંથી સિંધુ સભ્યતા કે જેના વિશે આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. હવે શરૂઆત કરીએ આજે hadappa સભ્યતા જે આપણી સિંધુ સભ્યતા જે છે એના મહત્વના સ્થળોની જો વાત કરવામાં આવે તે મહત્વના સ્થળોની અંતર્ગત જોઈએ તો hadappa સંસ્કૃતિ છે, mohenjo dado છે, સુરકોટડા છે, ધોળાવીરા છે, લોથલ છે, રાખીગઢી છે, કાલીબંગાન છે, બનાવલી છે, રંગપુર છે, કોટદીજી છે વગેરે જેવા મહત્વના સ્થળો કે જેનો સમાવેશ સિંધુ સભ્યતાની અંતર્ગત થાય છે. હવે આ સિંધુ સભ્યતા જે છે એના આ તમામ સ્થળો વિશે આપણે સંપૂર્ણ માહિતી જે છે એ આની અંતર્ગત આપણે લેવા જઈ રહ્યા છીએ. શરૂઆત કરીએ આપણે સૌપ્રથમ સિંધુ સભ્યતાના સ્થળોમાં. તો સૌપ્રથમ સિંધુ સભ્યતાના સમયગાળા વિશેની આપણે ચર્ચા કરીએ. સૌપ્રથમ સિંધુ સભ્યતાના જો પરિચય આપવામાં આવે તો આ પરિચયની અંતર્ગત એનો સમયગાળો. સિંધુ સભ્યતાને આપણે બે ભાગમાં વિભાજિત કરીએ છીએ. એક છે પૂર્વ hadappa કાળ આપણે જોવાનો છે અને બીજો જે છે એને કહીએ છીએ આપણે પરિપક્વ hadappa કાળ. બંનેનો સમયગાળો ખાસ મહત્વપૂર્ણ યાદ રાખી લેજો. પૂર્વ hadappa કાળનો સમયગાળો છે ઈસવીસન પૂર્વે પાંત્રીસો થી લઈને ઈસવીસન પૂર્વે ચોવીસો સુધીનો સમયગાળો કે જેને આપણે કહીશું પૂર્વ hadappa કાળ. જ્યારે પરિપક્વ hadappa કાળની વાત કરીએ તો ઈસવીસન પૂર્વે ત્રેવીસો ને પચાસ થી લઈને સત્તરસો ને પચાસ સુધીનો સમયગાળો કે જેને આપણે કહીશું પરિપક્વ hadappa કાળ. એના સિવાય સિંધુ સભ્યતા જે છે હવે એની વિસ્તાર કયા પ્રમાણમાં ફેલાયેલો હતો, કેટલા કિલોમીટરમાં ફેલાયેલો હતો, એના અગત્યના સ્થળો જે છે એ ક્યાં આવેલા છે એના વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ વાત કરીએ આપણે ક્ષેત્રફળની વાત કરીએ સિંધુ સભ્યતાના, તો ક્ષેત્રફળ જે છે ઉત્તરમાં તમે જોઈ શકો છો કે માંડા નામનું સ્થળ જે છે એ આવેલું છે અને એ જે છે જમ્મુ કાશ્મીરની અંતર્ગત છે. ક્યાં છે? ઉત્તરે માંડા કે જે જમ્મુ કાશ્મીરમાં આવેલું છે. અને આ માંડા જે છે એ સ્થળ આપણે કયા નદીના કિનારે આવેલું છે એ તમે ચારે ચાર વસ્તુઓ આપણે જોવાની છે, જે આગળ જોઈએ. આપણે પેલા સ્થળો બતાવીએ. દક્ષિણની વાત કરીએ તો સિંધુ સભ્યતામાં દક્ષિણનું આવેલું સૌથી દક્ષિણમાં આવેલું સ્થળ જો હોય તો એ છે દૈમાબાદ. કયું સ્થળ છે? દૈમાબાદ. ત્યારબાદ પૂર્વે આલમગીરપુર નામનું સ્થળ આવેલું છે. ત્યારબાદ પશ્ચિમે સુતકેન ડોંગાર નામનું સ્થળ આવેલું છે. હવે દૈમાબાદ જે છે એ મહારાષ્ટ્રમાં આવેલું છે. કયા સ્થળ ઉપર આવેલું છે? મહારાષ્ટ્ર. આલમગીરપુર જે છે એ ઉત્તર પ્રદેશની અંતર્ગત આવેલું છે અને સુતકેન ડોંગાર જે છે પાકિસ્તાન એટલે કે બલુચિસ્તાનમાં આવેલું છે. ક્યાં આવેલું છે? બલુચિસ્તાન.
ચાર મહત્વપૂર્ણ સ્થળો જે છે આપણે ખાસ યાદ રાખવાના છે. સિંધુ સભ્યતાની અંતર્ગત સૌથી ઉત્તરમાં આવેલું કોઈ સ્થળ હોય તો છે માંડા, જમ્મુ કાશ્મીર. દક્ષિણે આવેલું કોઈ સ્થળ હોય તો દૈમાબાદ કે જે મહારાષ્ટ્રમાં આવેલું છે, પૂર્વમાં આલમગીરપુર કે જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે અને પશ્ચિમે સુતકેન ડોંગાર કે જે બલુચિસ્તાનની અંતર્ગત આવેલું છે. તો ખાસ ધ્યાન રાખી લેજો આટલી ચારે ચાર સ્થળો જે છે. હવે આ જે સ્થળો છે, આખી સિંધુ સભ્યતા જે છે આપણી, એ સિંધુ સભ્યતા ત્રિભુજ આકારે ફેલાયેલી જોવા મળે છે. કેવા આકારે ફેલાયેલી જોવા મળે છે? ત્રિભુજ આકાર. કયો આકાર જોવા મળશે આપણને? ત્રિભુજ આકાર. એનાથી આગળની ચર્ચા જ્યારે કરવામાં આવે તો જોઈ શકીએ છીએ આપણે ક્ષેત્રફળ જે છે ટોટલ તેર લાખ સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયેલું છે. કેટલું? તેર લાખ સ્ક્વેર કિલોમીટરની અંતર્ગત આનું ક્ષેત્રફળ જે છે તમને જોવા મળશે. એમાં ઉત્તરથી દક્ષિણની વાત કરીએ, કયું? ઉત્તરથી લઈને દક્ષિણની વાત કરીએ તો ઉત્તરથી દક્ષિણની અંતર્ગત ટોટલ અગિયારસો કિલોમીટરમાં ફેલાયેલી છે. કેટલામાં ફેલાયેલી છે? અગિયારસો કિલોમીટરમાં ફેલાયેલી છે. જ્યારે પૂર્વથી પશ્ચિમની આપણે જ્યારે વાત કરવામાં આવે તો પૂર્વથી પશ્ચિમ જે છે ટોટલ સોળસો કિલોમીટરમાં આપણને ફેલાયેલી જોવા મળે છે. તો ખાસ ધ્યાનમાં રાખી લેજો, આ ક્ષેત્રફળ જે છે ત્રિભુજ આકારની રચના, નગર રચના તમને જોવા મળશે અને તેર લાખ સ્ક્વેર કિલોમીટરની અંતર્ગત આખું ક્ષેત્રફળ એનું ફેલાયેલું તમને જોવા મળશે. તો ફર્સ્ટ મહત્વપૂર્ણ સ્થળો આપણા માંડા, દૈમાબાદ, આલમગીરપુર અને સુતકેન ડોંગાર, આ ચાર સ્થળો જે છે તમારે ખાસ યાદ રાખવાના રહેશે. તો આટલી વસ્તુ યાદ રહી ગઈ સિંધુ સભ્યતાની. સૌપ્રથમ શરૂઆત કરી હતી આપણે સમયગાળાની વાત કરી હતી કે જેમાં આપણે બે સમયગાળા જોયા, કયા કયા? પૂર્વ hadappa કાળ વિશેની વાત કરી, ત્યારબાદ પરિપક્વ hadappa કાળની વાત કરી, ત્રેવીસો પચાસ થી લઈને સત્તરસો પચાસ અને પાંત્રીસો થી લઈને ચોવીસો જેટલો સમયગાળો. હવે એનાથી આગળ આપણે વાત કરીએ. હવે સૌપ્રથમ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે જે સ્થળ જે છે જેનું નામ છે hadappa. hadappa નામનું સ્થળ કે જે ક્યાં આવેલું છે, એની શોધ કોણે કરેલી છે, કયા સમયગાળામાં થઈ હતી, કઈ નદીના કિનારે આવેલું છે અને એમાંથી મળેલી આપણને મહત્વપૂર્ણ ચીજ વસ્તુઓ જે છે એ સમયગાળાની, એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો સૌપ્રથમ વાત કરીએ hadappa નામનું સ્થળ. કયું સ્થળ છે આ? hadappa. hadappa નામનું સ્થળ જે છે એનો સમયગાળો તમારી સમક્ષ રજૂ કરેલો છે ઈસવીસન ઓગણીસો ને એકવીસ નો સમયગાળો, જેના શોધક છે દયારામ સહાની. ખાસ નામ યાદ રાખી લેજો, પરીક્ષામાં અત્યાર સુધી ઘણી બધી વખત પૂછાઈ ગયેલ છે આ hadappa સંસ્કૃતિ જે અહીંયા ઓગણીસો ને એકવીસ હડપ્પાનું સ્થળ છે જેની શોધ કોણે કરી? તો દયારામ સહાની દ્વારા કરવામાં આવેલી છે. અને કઈ નદીના કિનારે આવેલું છે? તો રાવી નદીના કિનારે આવેલું છે. કઈ નદીના કિનારે આવેલું છે? રાવી નદીના કિનારે આવેલું છે. એના સિવાય અન્ય ચર્ચા જો hadappa નામના સ્થળની કરવામાં આવે તે ચર્ચાની અંતર્ગત hadappa જે છે એનો અર્થ શું થશે? શું છે અર્થ? હડપ્પાનો અર્થ થાય છે શિવનું ભોજન. શું કહેવામાં આવે છે? શિવનું ભોજન.
hadappa નો અર્થ શું થઈ ગયો? શિવનું ભોજન. આ નગર રચના જે છે કેવા પ્રકારની હતી? તો આ એક વહીવટી પ્રકારનું નગર હતું. કેવું નગર હતું? આ એક વહીવટી પ્રકારનું નગર, વહીવટી પ્રકારનું નગર. એના સિવાય અન્ય વાત જ્યારે કરવામાં આવે વહીવટી પ્રકારના નગરમાં કયા કયા સ્થળો જે છે અહીંયાથી કઈ કઈ ચીજ વસ્તુઓ જે છે આપણને અહીંયાથી મળેલી છે, તો સૌપ્રથમ વાત કરીએ અનાજ દળવાની ઘંટી. શું છે? અનાજ દળવાની ઘંટી. અનાજ દળવાની ઘંટી જે છે એ આપણને અહીંયાથી મળી આવેલી છે. એના સિવાય બળેલા, કેવા? બળેલા જવ, બળેલા જવના નમૂના કે જે આપણને ક્યાંથી સૌપ્રથમ મળી આવેલા છે? hadappa નામના સ્થળેથી મળી આવેલા છે. એનાથી આગળની ચર્ચા જ્યારે કરવામાં આવે, આર થર્ટી સેવન કબ્રસ્તાન. શું છે? આર થર્ટી સેવન નામનું કબ્રસ્તાન જે છે એ આર થર્ટી સેવન કબ્રસ્તાન આપણને hadappa માંથી મળી આવેલું છે. એના સિવાય અન્ય જ્યારે વાત કરવામાં આવે કે લાલ પથ્થરમાંથી બનેલું, શું? લાલ પથ્થરમાંથી બનેલું પુરુષનું, કોનું? પુરુષનું માથા વિનાનું ધડ. શું છે? માથા વિનાનું ધડ ક્યાંથી મળી આવેલું છે આપણને? hadappa માંથી મળેલું છે. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ખાસ યાદ રાખી લેવું. લાલ પથ્થરમાંથી બનેલું પુરુષનું માથા વિનાનું ધડ આપણને ક્યાંથી મળેલું છે? તો hadappa માંથી મળેલું છે. ફરીથી એક વખત જોઈ લઈએ, અહીંયા hadappa નો અર્થ જે છે અહીંયા શિવનું ભોજન કહેવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો ને એકવીસ ની અંતર્ગત દયારામ સાહની દ્વારા એની શોધ કરવામાં આવેલી છે. રાવી નદીના કિનારે આવેલું આ સ્થળ છે. સમયગાળો તમે અહીંયા આપેલો છે. એના સિવાય અનાજ દળવાની ઘંટી જે છે એ બળેલા જવના નમૂના છે. આર થર્ટી સેવન નામનું કબ્રસ્તાન છે. લાલ પથ્થરમાંથી બનેલું પુરુષનું માથા વિનાનું ધડ જે છે એ આપણને hadappa માંથી મળેલું છે. પ્લસ એક વહીવટી પ્રકારની નગર પ્રણાલી છે. કેવા પ્રકારની નગર પ્રણાલી છે? વહીવટી પ્રકારની નગર પ્રણાલી આપણને અહીંયા જોવા મળશે. તો આ વસ્તુ આપણે ચર્ચા કરી, આપણે hadappa ની ચર્ચા કરી. કયા વિષયની ચર્ચા કરેલી છે? hadappa. હવે એનાથી આપણે આગળનું સ્થળ લઈએ. હવે ચર્ચા કરવાની છે આપણે mohenjo dado વિશે. કોના વિશે ચર્ચા કરવાની છે? mohenjo dado. mohenjo dado જે છે એનો સમયગાળાની વાત કરીએ તો સમયગાળો છે ઓગણીસો ને બાવીસ નો. એકવીસ પછી શું છે? બાવીસ. એટલે સરળતા રહેશે યાદ રાખવામાં. સૌપ્રથમ કોણ હતા? દયારામ સહાની હતા. તે જ વસ્તુ અહીંયા હવે કોણ આવશે? રખાલદાસ બેનર્જી. શું નામ છે એમનું? રખાલદાસ બેનર્જી. રખાલદાસ બેનર્જી દ્વારા mohenjo dado ની શોધ ઓગણીસો ને બાવીસમાં કરવામાં આવી. ત્યાર પછી નદીની વાત કરીએ તો નદી કઈ છે? સિંધુ નદી. કઈ નદી છે? સિંધુ નદી. આગળ કઈ નદી હતી? રાવી નદી હતી. અત્યારે કઈ નદી છે? સિંધુ નદી છે. હવે mohenjo dado ના અહીંયા બી આપણે ચર્ચા કરીશું અર્થ, કે ભાઈ એનો અર્થ શું થાય છે, mohenjo dado નો અર્થ શું કહેવાશે. તો સૌપ્રથમ વાત કરીએ આપણે અર્થની વાત કરીએ mohenjo dado ની. mohenjo dado નો અર્થ થાય છે મરેલાઓનો ટેકરો. શું કહેવાય છે? મરેલાઓનો ટેકરો.
ખાસ યાદ રાખી લેજો, mohenjo dado અર્થ શું થશે? મરેલાઓનો ટેકરો કહેવાશે. એનાથી આગળ વધીએ કે આ નગર પ્રણાલી કેવા પ્રકારની છે? પેલું નગર જે છે કે આ વહીવટી પ્રકારની નગર પ્રણાલી હતી, તો mohenjo dado જે છે એ આધ્યાત્મિક પ્રકારનું નગર છે. કેવું નગર છે? આધ્યાત્મિક પ્રકારનું, આધ્યાત્મિક પ્રકારની નગર પ્રણાલી. ખાસ યાદ રાખી લેજો બંને વસ્તુને. hadappa જે છે એક વહીવટી પ્રકારનું નગર તમને જોવા મળશે, જ્યારે mohenjo dado જે છે આધ્યાત્મિક પ્રકારની નગર પ્રણાલી તમને અહીંયા જોવા મળશે. એનાથી આગળ ચર્ચા કરીએ હવે કે mohenjo દડોમાંથી કઈ કઈ વસ્તુઓ આપણને જોવા મળે છે. તો સૌપ્રથમ વાત કરીએ અહીંયા, પહેલી વસ્તુ એ છે કે અહીંયા જાહેર સ્નાનાગાર મળી આવેલું છે. શું મળી આવેલું છે? જાહેર સ્નાનાગાર. હવે આ જાહેર સ્નાનાગારની વિશેષતા શું છે કે વિશેષતામાં અહીંયા બિટ્યુમિનસના કોલસાનું પડ તમને જોવા મળશે. જાહેર સ્નાનાગારની અંતર્ગત અહીંયા બિટ્યુમિનસ કોલસો, કયો કોલસો? બિટ્યુમિનસ કોલસાનું પડ તમને અહીંયા જોવા મળશે. એનું કારણ છે કે પાણી જે છે એને લાંબા સમય સુધી તમે સંગ્રહ કરી શકો છો, પ્લસ એના સિવાય ગંદા પાણીને નિકાલ કરવાની વ્યવસ્થા જે છે એ પણ તમને અહીંયાથી જોવા મળશે કે ભાઈ ગંદુ પાણી જે છે એ ઓટોમેટિકલી બહાર જઈને એને કઈ રીતે એનો નિકાલ કરવો અને શુદ્ધ પાણી, ચોખ્ખું પાણી કઈ રીતે જાહેર સ્નાનાગારમાં ફરીથી પાછું લાવવું, તે પ્રકારની નગર પ્રણાલી તમને અહીંયા જોવા મળશે. તો જાહેર સ્નાનાગાર જે છે ક્યાંથી તમને મળી આવેલું છે? mohenjo દડોમાંથી મળી આવેલું છે. બીજી વસ્તુની ચર્ચા કરીએ તો કાંસાની, શેની? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ યાદ રાખી લેજો, કાંસાની શેની બનેલી છે? કાંસાની, કાંસાની બનેલી નર્તકીની મૂર્તિ. શેની મૂર્તિ? કાંસાની બનેલી નર્તકીની મૂર્તિ mohenjo દડોમાંથી બની આવેલી. પરીક્ષામાં પ્રશ્ન અહીંયાથી આવી ચુક્યો છે. નર્તકીની મૂર્તિ જે મળી આવેલી છે તે કયા ધાતુમાંથી બનેલી છે? તાંબુ, પિત્તળ, સોનું, ચાંદી, બરોબર? તો જવાબ શું આવશે આપણો? કાંસુ. શું આવશે? કાંસુ. તો કાંસાની બનેલી નર્તકીની મૂર્તિ જે છે એ આપણને ક્યાંથી જોવા મળી આવેલી છે? mohenjo દડોમાંથી જોયેલી જોવા મળે છે. જ્યારે આગળ આપણે જોયું લાલ પથ્થરમાંથી બનેલું, શેમાંથી? લાલ પથ્થરમાંથી બનેલું માથા વિનાનું પુરુષનું ધડ, તો કયા સ્થળ પરથી મળી આવેલું છે? હડપ્પામાંથી મળી આવેલું છે. જ્યારે અહીંયા કાંસાની બનેલી નર્તકીની મૂર્તિ કે જે mohenjo દડોમાંથી મળી આવેલી છે. તો એનાથી આગળ આપણે ચર્ચા કરીએ, mohenjo dado જે છે એને રણ પ્રદેશનો બગીચો કહેવાય છે. શું કહેવાય છે? રણ પ્રદેશનો બગીચો. એના સિવાય પશ્ચિમનો પ્રવેશ દ્વાર, શું કહેવાય છે? પશ્ચિમનો પ્રવેશ દ્વાર. રણ પ્રદેશનો બગીચો કહી શકો છો અને પશ્ચિમનો. પરીક્ષામાં અહીંયાથી પ્રશ્ન આવી ગયો છે કે રણ પ્રદેશના બગીચા તરીકે સિંધુ સભ્યતામાંથી કયું સ્થળ એને ઓળખવામાં આવે છે? તો શું આવશે? mohenjo દડોને આપણે ઓળખીએ છીએ. એના સિવાય માતૃદેવીની મૂર્તિઓ, શું છે? માતૃદેવીની મૂર્તિઓ જે છે તમને અહીંયાથી મળી આવેલી જોવા મળશે. એના સિવાય મોરીની વ્યવસ્થા, કઈ વ્યવસ્થા છે? મોરી, મોરીની વ્યવસ્થા તમને અહીંયાથી જોવા મળશે. મોરી જે છે એની વ્યવસ્થા તમને અહીંયાથી જોવા મળશે. તો ખાસ આટલી વસ્તુ બાબત ધ્યાન રાખી લેવાની છે. મોહેન્જો-દડોમાંથી કઈ કઈ બાબતો તમને જોવા મળશે? તો મોહેન્જો-દડોમાંથી જાહેર સ્નાનાગર મળી આવે છે કે જેનું પડ જે છે એ બિટુમિનસ કોલસાનું બનેલું છે. કાંસાની બનેલી નર્તકીની મૂર્તિ તમને અહીંયાથી મળી આવશે. મોરીની વ્યવસ્થા તમને જોવા મળશે. માતૃદેવીઓની મૂર્તિઓ સૌથી વધારે જે છે અહીંયાથી મળી આવેલી છે. અને સૌથી વધુ માનવ કંકાલ, સૌથી વધારે માનવ કંકાલ શું છે? સૌથી વધારે માનવ કંકાલ ક્યાંથી મળી આવેલા છે? મોહેન્જો દડોમાંથી મળી આવેલા છે. શરૂઆતથી વાત કરીએ આપણે કે ભાઈ કઈ કઈ બાબતો આજે ચર્ચા કરવામાં આવેલી છે. તો સૌપ્રથમ આપણે હડપ્પાના સમયગાળા ઉપરની વાત કરી હતી કે ભાઈ સિંધુ સભ્યતા જે છે એના મહત્વના સ્થળો કયા કયા છે અત્યારે હાલ પૂરતા, કે જેમાં hadappa, mohenjo dado, સુરકોટડા, ધોળાવીરા, લોથલ, રાખીગઢી, કાલીબંગાન, બનાવલી, રંગપુર અને કોટદીજી, કે જે આપણા મહત્વપૂર્ણ પરીક્ષામાં પૂછાતા હોય એવા મહત્વપૂર્ણ સ્થળોના નામ લખેલા છે. જેમાં આપણે સૌપ્રથમ ચર્ચા કોની કરેલી હતી? હડપ્પાની ચર્ચા કરેલી છે. કોની ચર્ચા કરી હતી? hadappa. તો હડપ્પાની ચર્ચામાં આપણે શું જોયું હતું? અર્થ જોયો હતો. એમાં શું કીધું હતું આપણે? એને શિવનું ભોજન તરીકે ઓળખતા હતા. શું ઓળખતા હતા? શિવનું ભોજન. વહીવટી પ્રકારની નગરી. કેવા પ્રકારની નગરી છે? વહીવટી નગરી તરીકે આપણે છે. શોધ ક્યારે થઈ? ઓગણીસો ને એકવીસમાં થઈ. કોના દ્વારા શોધ કરવામાં આવી છે? દયારામ સહાની દ્વારા. કોના દ્વારા? દયારામ સહાની દ્વારા શોધ કરવામાં આવેલી છે. એના સિવાય બીજી વસ્તુ, કઈ નદીના કિનારે આવેલું છે? તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રાવી નદીના કિનારે આવેલું છે. કઈ નદીના કિનારે? રાવી નદીના કિનારે. ત્યાંથી કઈ કઈ વસ્તુ આપણને મળી આવેલી હતી? તો કહી શકીએ છીએ અનાજ દળવાની ઘંટી. શું છે? અનાજ દળવાની ઘંટી. શું છે? અનાજ દળવાની ઘંટી તરીકે. બીજી વસ્તુ શું મળી આવેલું છે? આર થર્ટી સેવન નામનું કબ્રસ્તાન. શું આવેલું છે? આર થર્ટી સેવન નામનું કબ્રસ્તાન જે છે આપણને ક્યાંથી મળી આવેલું છે? અહીંયા હડપ્પામાંથી મળી આવેલું છે. બળેલા જવના નમૂના. શું છે? બળેલા જવના નમૂના ક્યાંથી મળી આવેલા છે? હડપ્પામાંથી મળી આવે છે. લાલ પથ્થરમાંથી બનેલું. શેમાંથી? લાલ પથ્થરમાંથી બનેલું. લાલ પથ્થરમાંથી બનેલું પુરુષનું ધડ. શું છે? પુરુષનું ધડ, માથા વગરનું. એ આપણને ક્યાંથી મળી આવેલું છે? હડપ્પામાંથી મળી આવેલું છે. એવી જ ચર્ચા આપણે મોહેન્જો દડોની કરી. મોહેન્જો દડોમાં શું હતું? મોહેન્જો દડોનો અર્થ શું થાય? મરેલાઓનો ટેકરો. શું થાય? મરેલાઓનો ટેકરો તરીકે આપણે એને ઓળખીએ છીએ. કેવા પ્રકારની નગરી હતી? આધ્યાત્મિક પ્રકારની નગરી. કેવી? આધ્યાત્મિક નગરી તરીકે આપણે એને ઓળખીએ છીએ મોહેન્જો દડોને. એના સિવાય રણ પ્રદેશનો બગીચો કહેવાય. શું કહેવાય? રણ પ્રદેશનો બગીચો. કોને ઓળખવામાં આવે છે? મોહેન્જો દડોને. પશ્ચિમનો પ્રવેશદ્વાર તરીકે આપણે ઓળખીએ છીએ. કોણે શોધ કરેલી છે? ઓગણીસો ને બાવીસમાં. કોના દ્વારા કરવામાં આવી? રખાલદાસ બેનર્જી. કોના દ્વારા? રખાલદાસ બેનર્જી દ્વારા એની શોધ કરવામાં આવેલી છે. કઈ નદીના કિનારે આવેલું છે? તો સિંધુ નદીના કિનારે આવેલું છે. કઈ નદીના કિનારે આવેલું છે? સિંધુ નદીના કિનારે આવેલું છે. મોહેન્જો દડોમાંથી કઈ કઈ વસ્તુ મળેલું? તો કે જાહેર સ્નાનાગર. સૌપ્રથમ શું મળેલું છે? જાહેર સ્નાનાગર જે છે ક્યાંથી મળી આવેલું છે? મોહેન્જો દડોમાંથી મળી આવેલું છે. એના સિવાય બીજી ચર્ચા શું કરીએ આપણે કે ભાઈ જાહેર સ્નાનાગાર જે શેનું બનેલું છે? તો બિટ્યુમિનસનું બનેલું છે. શેનું બનેલું છે? એનું પડ જે છે શેના કોલસાથી બનેલું છે? બિટ્યુમિનસ નામના કોલસાથી બનેલું છે. કાંસાની મૂર્તિ, કઈ મૂર્તિ? કાંસાની નર્તકીની મૂર્તિ છે. કઈ મૂર્તિ છે? કાંસાની નર્તકીની મૂર્તિ જે છે આપણને ક્યાંથી મળી આવેલી છે? તો મોહેન્જો દડોમાંથી મળી આવેલી છે. એના સિવાય સૌથી વધુ માનવ કંકાલ શું છે? સૌથી વધુ માનવ કંકાલ, સૌથી વધારે માનવ કંકાલ જે છે આપણને ક્યાંથી મળી આવેલા છે? મોહેન્જો દડોમાંથી મળી આવેલા છે. તો આટલી બાબતો આપણે આ બે સ્થળો વિશેની ચર્ચા આપણે અત્યાર સુધી કરેલી છે, જે ખાસ ધ્યાનમાં રાખવાની છે. પરીક્ષામાં આમાંથી કોઈ એકાદો પ્રશ્ન તમને પૂછાય પૂછાય ને પૂછાય સિંધુ સભ્યતામાંથી. તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ ટોપિક છે આ. એના સિવાય આગળ ચર્ચા કરીએ આપણે શું જોયું હતું? એમના ક્ષેત્રફળ વિશેની આપણે વાત કરી હતી કે ભાઈ ઉત્તરમાં કયું આવે છે, દક્ષિણમાં કયું આવે છે, પૂર્વમાં કયું આવે છે, પશ્ચિમમાં કયું આવે છે. તો ખાસ યાદ રાખી લેજો. હવે આમાં નદીઓના નામ તમારે ખાસ યાદ રાખવાના છે કે ભાઈ નદીઓ જે છે કયા કયા પ્રકારની તમને અહીંયા જોવા મળશે. તો નદીઓમાં જો ઉત્તરે માંડા છે, જમ્મુ કાશ્મીર છે તે ચિનાબ નદીના કિનારે આવેલું છે. કઈ નદીના કિનારે આવેલું છે? ચિનાબ નદી જે છે એના કિનારે આવેલું છે. ત્યારબાદ દક્ષિણ જે છે દૈમાબાદ છે, તો દૈમાબાદ જે છે પ્રવરા નદીના કિનારે આવેલું છે. કઈ નદીના કિનારે આવેલું છે? પ્રવરા નદીના કિનારે આવેલું છે. ત્યારબાદ પૂર્વે આલમગીરપુરની વાત કરીએ તો આલમગીરપુર જે છે એ હિંડન નદીના કિનારે આવેલું છે. કઈ નદીના કિનારે આવેલું છે? હિંડન નદીના કિનારે આવેલું છે. ત્યારબાદ અંતે પશ્ચિમે સુતકેન ડોંગારની વાત કરીએ તો સુતકેન ડોંગાર જે છે દાસ્ક નદીના કિનારે આવેલું છે. કઈ નદીના કિનારે આવેલું છે? દાસ્ક નદીના કિનારે. તો ચારે ચાર નદીઓના નામ યાદ રાખી લો. એના સિવાય જમ્મુ કાશ્મીરમાં માંડા આવેલું છે, આ મહારાષ્ટ્રમાં આવેલું છે, આ યુપીમાં આવેલું છે અને આ બલુચિસ્તાનમાં આવેલું છે. ક્યાં આવેલું છે? બલુચિસ્તાનમાં આવેલું છે. તો આટલી વસ્તુ ક્ષેત્રફળને લઈને આપણને સિંધુ સભ્યતાની યાદ હોવી જોઈએ. તો મહત્વપૂર્ણ એમના ક્ષેત્રફળની વાત કરી લીધી, જે ત્રિભુજ આકાર સ્વરૂપે તમને ફેલાયેલી જોવા મળશે. તેર લાખ સ્ક્વેર કિલોમીટરમાં છે, અગિયારસો કિલોમીટર અને સોળસો કિલોમીટર જેટલો એનો વિસ્તાર તમને જોવા મળશે. તો તમામ પ્રકારના સ્થળો વિશે આપણે ચર્ચા કરી. ત્યારબાદ hadappa અને મોહેન્જો દડોની વાત કરી, બરોબર. આવા જ પ્રકારે સંપૂર્ણ માહિતી એક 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 પર્ટિક્યુલરલી સ્થળો વિશેની તમને અહીંયા જાણવા મળશે. તમારે જુઓ, સબસ્ક્રાઇબ કરો, વધુમાં વધુ શેર કરો અને આવી અવનવી માહિતી કે જે પરીક્ષામાં પૂછાય છે, જે કામની છે, બીજાની જેમ નહીં કે જે ફક્ત ચોપડીઓ આપીને એમાંથી વાંચે રાખો, પરીક્ષામાં જે ઉપયોગી થાય છે, પરીક્ષામાં આપણને જે માર્ક્સ કવર કરાવશે એવા પ્રકારની બાબતોની ચર્ચા જે છે આપણે અહીંયા કરવાની છે. તો આજના લેક્ચરને અહીંયા આપણે વિરામ આપીએ. જય હિન્દ, જય ભારત.